ઘણા લોકોને મનમાં પ્રશ્ન થાય કે ભગવાન ગણેશજીના સ્વરૂપોનું વર્ણન, ગણેશજીની આંખો કેમ ઝીણી છે, કેમ ગણેશજીનું પેટ મોટું છે? તો ગણેશજીના ગુણોને જીવનમાં ઉતારવા જોઈએ, કેમ કે ગણેશજીના સ્વરૂપથી ઘણું બધું જાણવા જોઈએ. ભગવાન ગણેશજીની આંખો બહુ ઝીણી છે, મતલબ ઝીણી આંખો મતલબ ઝીણવટભર્યું કામ. ભગવાન એવું કહે છે, જીવનમાં કોઈ પણ તમે કામ કરતા હોય ત્યારે ધ્યાન આપી, લક્ષ્ય આપીને ઝીણવટભર્યું કામ કરવું. ભગવાનના કાન જે છે સુપડા જેવા છે. સુપડાનો ગુણધર્મ ખરાબ ખરાબ બહાર કાઢવું, સારું સારું ગ્રહણ કરવું. ભગવાન ganpati કે જો તમે સારા માણસનો સંગ કરો છો, સારી વાતોને ગ્રહણ કરો છો, તો જીવનમાં ક્યારેય મુસીબત આવતી નથી, વિઘ્ન આવતા નથી. ભગવાનનું નાક મોટું છે, મતલબ સૂંઢ મોટી, સૂંઢ મોટી મતલબ ઇજ્જતદાર. ભગવાન કહે છે કે જ્યાં પણ રહો તમારું માન પ્રતિષ્ઠા વધે અને તમે ઇજ્જતદાર બનો. મોટું પેટ, મોટું પેટનો અર્થ એવો થાય કે ભગવાન કહે છે કે કોઈ માણસ કદાચ બે શબ્દ બોલી જાય તો સહન કરવાની ભાવના હોવી જોઈએ. ભગવાનનું વાહન છે મૂષક વાહન. મૂષક વાહન એટલે ગમે ત્યારે અડધી રાતે ભગવાનને જવું હોય તો મૂષક તૈયાર. મૂષક કોઈ દિવસ ક્યારે ઊંઘે નહીં. ભગવાન કે વાહન એવું રાખો કે અડધી રાતે કિક મારો તમારે ગમે ત્યાં જવું ચાલુ થવું જોઈએ. ભગવાનનું મોદક હસ્તે, હાથમાં મોદક છે, મોદક જમે છે. ભગવાન કહે છે ભોજન તમે એવું જમો કે જેનાથી તમારું પેટ ન બગડે, શરીર બગડે તો બીમારી આવે, બીમારી આવે તો ધનહાનિ થાય. ભગવાન કહે છે કે લાડુ જમો. લાડુ મતલબ એક મહિના સુધી ડબ્બા મૂકી રાખો, પછી ખાઓ તોય બગડે નહીં. ભગવાન એવું કહે છે કે હંમેશા ખોરાક તમે સારો લો કે જેના કારણથી તમારું શરીર બગડે નહીં. ભગવાન લાલ રંગના સ્થાપન ઉપર બિરાજમાન છે. કેમ કે લાલ રંગ છે ગુસ્સાની નિશાની છે. ભગવાન કહે છે ગુસ્સાને તમે કંટ્રોલ કરશો તો જીવનમાં વિઘ્ન નહીં આવે. અને ભગવાન ganpati મા બાપની સેવા કરી હતી, પ્રદક્ષિણા કરી હતી, જેથી વિશ્વમાં પૂજાય છે. ભગવાન કહે ગણેશજી કે જો તમે તમારા મા બાપની સેવા કરશો તો સમસ્ત દેવી દેવતાઓનો આશીર્વાદ તમને પ્રાપ્ત થશે. jay bhagwan.